ભરૂચ જિલ્લાના ઝઘડિયા તાલુકામાં રોજ કોઈને કોઈ અકસ્માતની ઘટના સામે આવતી હોય છે. તાલુકામાં અકસ્માત વિના મોટાભાગે કોઈ દિવસ ખાલી નહીં જતો હોય એમ હાલ કહીએ તો પણ ખોટું નથી લખાય. તાલુકામાંથી પસાર થતા રાષ્ટ્રીય ધોરીમાર્ગ તેમજ સ્ટેચ્યુ ઓફ યુનિટીને જોડતા ધોરીમાર્ગ સહિત અન્ય ગ્રામીણ માર્ગો પર થતા અકસ્માતોમાં દિવસે દિવસે નોંધપાત્ર વધારો થઈ રહ્યો છે, ત્યારે તાલુકા મથક ઝઘડિયા ખાતે એક મોટરસાયકલ ચાલકે અડફેટમાં લેતા એક ચાલતા જતા ઈસમને ઈજાઓ થતા ઈજાગ્રસ્ત ઈસમને સારવાર માટે ભરૂચ લઈ જવાયો હતો. અકસ્માતની આ ઘટના સંદર્ભે ઝઘડિયા પોલીસમાંથી મળતી વિગતો મુજબ, ઝઘડિયા નવીનગરીમાં રહેતા કાંતિભાઈ વેચાણભાઈ વસાવા ફળિયામાં આવેલ મંદિર પાસે બેસવા ગયા હતા. ત્યારબાદ તેઓ સાંજના સાડા સાત વાગ્યેના અરસામાં ઘરે પરત ફરતા હતા. તે દરમિયાન રાજપારડી તરફથી આવી રહેલ એક મોટરસાયકલ ચાલકે કાંતિભાઈને અડફેટમાં લેતા કાંતિભાઈ રોડ ઉપર પડી ગયા હતા. આ અકસ્માત દરમિયાન કાંતિભાઈને માથાના પાછળના ભાગે ઈજા થઈ હતી તેમજ કાનમાંથી લોહી નીકળતું હતું. ઈજાગ્રસ્ત કાંતિભાઈને સારવાર માટે અવિધા સરકારી દવાખાને લઈ જવાયા હતા, જ્યાંથી વધુ સારવાર માટે ભરૂચ સિવિલ હોસ્પિટલ ખાતે લઈ જવાયા હતા. અકસ્માત સંદર્ભે ઈજાગ્રસ્ત કાંતિભાઈ વસાવાના પુત્ર રાહુલ વસાવાએ અકસ્માત કરનાર મોટરસાયકલ ચાલક નવાઝ શબ્બીરભાઈ મલેક રહે રતનપુર, તાલુકા ઝઘડિયા, જિલ્લા ભરૂચના વિરુદ્ધ ઝઘડિયા પોલીસ મથકમાં ફરિયાદ લખાવી હતી.